દવાઓ લઈને બહાર નીકળી રહ્યો હતો. ખિસ્સામાં પૈસાથી ભરેલું પાકીટ મૂકતી વખતે ભૂલથી તે હાથમાંથી સરકીને નીચે પડી ગયું. મને ખબર જ ના પડી અને હું થોડો આગળ ચાલ્યો ગયો. ત્યારે અચાનક પાછળથી એક કોમળ નરમ અવાજ આવ્યો, સાહેબ, અરે સાહેબ, ઊભા રહો. મેં પાછું વળીને જોયું તો એક છોકરી ઝડપથી મારી તરફ દોડીતી આવતી હતી. હાથમાં મારું જ પાકીટ હતું. તેણે નમ્રતાથી કહ્યું, આ તમારું પાકીટ મેડિકલ પાસે પડેલું હતું, લ્યો. મેં પાકીટ લીધું, ખોલીને જોયું, એક પણ રૂપિયો ઓછો નહોતો. આજના જમાનામાં આટલા પૈસાથી ભરેલું પાકીટ કોઈ પાછું આપે એ જ આશ્ચર્યની વાત હતી. હું તેની સામે જોઈ રહ્યો. તે ખૂબ જ સુંદર હતી. ગોરો રંગ, મોટી મોટી આંખો, લાંબા કાળા વાળ, માથે હળવો દુપટ્ટો, પણ ચહેરા પર થાક, તણાવ અને બીમારીની હળવી ઝલક હતી, જાણે ઘણા દિવસોથી ઊંઘ ના આવી હોય. મેં કહ્યું, ખરેખર તમે આ પાકીટ પાછું આપીને મારા પર ખૂબ મોટો ઉપકાર કર્યો. આજકાલ કોઈ આટલી ઈમાનદારી નથી બતાવતું. લ્યો, આ તમારા માટે. અને મેં પાંચસો રૂપિયાની નોટ કાઢીને તેની તરફ વધારી, પણ તેણે તરત જ એક પગલું પાછું ખેંચી અને કહ્યું, ના સાહેબ, મને આવા પૈસા નથી જોતા. મફતનો એક રૂપિયો પણ મારા પેટમાં નથી જતો અને ક્યારેય જવા પણ દીધો નથી. મફતના પૈસા હાથનું પાપ બની જાય છે અને પાપ કદી કામનું નથી હોતું. જેટલી સરળતાથી મળે છે એ જ એટલી જ મોટી તકલીફ આવે છે. તેના શબ્દોમાં એટલી સાદગી, એટલી હિંમત અને એટલું સ્વાભિમાન હતું કે હું એકદમ સ્તબ્ધ થઈ ગયો. ગરીબ હતી, બીમાર લાગતી હતી, છતાં એના મનની ઊંચાઈ મારી સામે ચમકી રહી હતી. એટલામાં તેણે થોડી ઝીઝક સાથે કહ્યું, સાહેબ, સાહેબ, જો તમારી ઓળખાણમાં કોઈ કામ હોય તો કહેજો. ઘણા દિવસથી કામ શોધું છું. ઘરની હાલત ખૂબ ખરાબ છે. એની આંખોમાં એક છુપાયેલું દર્દ અને એક મજબૂત ઈચ્છા બંને એક સાથે દેખાતા હતા. હું એના દર્દને સ્પષ્ટ અનુભવી શકતો હતો. મેં પૂછ્યું, તમે શું કામ કરી શકો છો? તેણે હળવો શ્વાસ લઈને કહ્યું, કોઈ પણ કામ કરી લઈશ, તમે જે કહો એ. બસ ઘરનો ગુજારો ચાલે એટલે કામ મળવું ખૂબ જરૂરી છે. મેં થોડી વાર વિચાર્યું, હું એકલો રહું છું, ઘરનું કામ, ખાવાનું, સાફ સફાઈ બધું મારે જાતે કરવું પડે છે. મેં કહ્યું, જો તમને મંજૂર હોય તો મારા ઘરે કામ કરી શકો. હું એકલો રહું છું. તમે ઈમાનદાર લાગો છો, મહેનતુ પણ લાગો છો. એના ચહેરા પર પહેલી વાર હળવી સ્મિત આવી, જાણે અંધારામાં કોઈએ દીવો પ્રગટાવ્યો હોય. તેણે પૂછ્યું, પગાર કેટલો આપશો? મેં કહ્યું, તમે કહો. તેણે થોડું વિચારીને કહ્યું, નવ હજાર રૂપિયા ચાલશે. મને એ રકમ ખૂબ ઓછી લાગી, પણ એના માટે એ જીવન બદલી નાખે એવી રકમ હતી. મેં તરત કહ્યું, ઠીક છે, ક્યારથી આવશો? તેણે કહ્યું, કાલથી. પણ તમે ક્યાં રહો છો? મેં કહ્યું, ચાલો હું તમને ઘર બતાવી દઉં, બહુ દૂર નથી. આ મારી ગાડી છે, બેસો. તે થોડી નબોળી લાગતી હતી. ધીમેથી પાછળની સીટ પર બેઠી. રસ્તામાં મેં પૂછ્યું, તમારું નામ શું છે? તે થોડી શરમાઈ અને કહ્યું, કાંચન. મેં હસીને કહ્યું, વાહ, નામ જેવી સુંદર. તેણે હળવું સ્મિત કર્યું અને પૂછ્યું, અને તમારું નામ? સુહાસ. થોડી જ વારમાં અમારું ઘર આવી ગયું. મેં ગાડી પાર્ક કરી, એને દરવાજો ખોલીને અંદર બોલાવી. એની ચાલમાં થાક અને નબળાઈ સ્પષ્ટ દેખાતી હતી. હું તેને ઘરમાં લઈ ગયો. હોલ, બેડરૂમ, કિચન, બાલ્કની બધું બતાવ્યું. તેણે ધીમેથી કહ્યું, તમારું ઘર ખૂબ સુંદર છે અને મોટું પણ. મેં કહ્યું, ભાડે છે, પણ રહેવાનું ગમે છે. બેસો, હું ચા બનાવું. હું કિચનમાં ગયો અને ગરમા ગરમ બે કપ ચા બનાવી. ચા ઉકળતી હતી ત્યારે એની સુગંધ આખા ઘરમાં ફેલાઈ ગઈ. બે કપ લઈને હોલમાં આવ્યો તો કાંચન ઊભી થઈ ગઈ. મેં કહ્યું, બેસો. ચા આપી. ચા પીતા પીતા એના ચહેરા પર થોડી શાંતિ અને ગરમાહટ આવી. ચા પૂરી થતા મેં ખિસ્સામાંથી બે હજાર રૂપિયા કાઢીને કહ્યું, લ્યો આ એડવાન્સ, તમારા ખર્ચામાં કામ લાગશે. તેણે ના કહી, પણ મેં એના હાથમાં મૂકી દીધા. એનો નરમ હાથ હળવો સ્પર્શ થયો. એ સ્પર્શમાં ઈચ્છા નહોતી, ફક્ત ભરોસો અને ઇન્સાનિયત હતી. એણે શરમાઈને હળવું સ્મિત કર્યું. મેં કહ્યું, ગભરાશો નહીં, કાલથી તું મારા ઘરે કામ કરવા આવે છે એટલે તને કામવાળી નથી સમજતો. તું મારા ઘરની ભરોસાવાળી વ્યક્તિ જેવી લાગે છે. એની આંખોમાં ગરમાહટ ભરાઈ ગઈ. ધીમેથી કહ્યું, હા આવીશ.
મેં પૂછ્યું, હું તને ઘરે મૂકવા આવું? તેણે તરત કહ્યું, ના ના, હું રિક્ષાથી ચાલી જઈશ. મારું ઘર અહીંયાથી માંડ દોઢ કિલોમીટર જ દૂર છે. એ દરવાજેથી બહાર નીકળી. એની નાજુક આકૃતિ ધીમે ધીમે દૂર જતી રહી, પણ મારા મનમાં એનું સ્થાન એકદમ મજબૂત થઈ ગયું હતું. એ રાત્રે ઊંઘ ના આવી. કાંચનનો ચહેરો, એની ઈમાનદારી, એનું સ્વાભિમાન, બધું યાદ આવતું હતું. બીજે દિવસે સવારે ઠીક સાત વાગ્યે દરવાજે ટકોર થયો. મેં દરવાજો ખોલ્યો તો કાંચન સાડીમાં, સાદી પણ એટલી સુંદર કે સવારની કિરણો પણ ફિક્કી લાગે. એક પણ શબ્દ વગર અંદર આવી, ઝાડુ લઈને સફાઈ કરવા લાગી. એના હાથની ઝડપ, એની મહેનત જોઈને હું દંગ રહી ગયો. પછી ચા બનાવી, નાસ્તો બનાવ્યો, બધું ઘર જેવું. મેં તેને કહ્યું, તું પણ ખા. એ શરમાઈ, પણ મારા આગ્રહથી બે ચાર ટુકડા ખાઈ લીધા. એની આંખોમાં મારા માટે પહેલી વાર ભરોસાની ચમક દેખાઈ. એ દિવસથી કાંચનનું રોજ આવવું ચાલુ થયું. સવારે ગરમ ચા નાસ્તાથી દિવસ શરૂ થાય, ટિફિન ભરીને ઓફિસ જાઓ, સાંજે ગરમા ગરમ જમવાનું તૈયાર. હવે ઘરમાં એક અજબ શાંતિ અને ગરમાહટ આવી ગઈ. એવી જ રીતે એક મહિનો પૂરો થયો. એક સાંજે હું પગાર લઈને ઘરે આવ્યો. કાંચન કામ પૂરું કરીને જવાની તૈયાર થઈ ગઈ હતી. મેં એને રોકી, એક નાનકડું બંડલ એના હાથમાં મૂક્યું. બાર હજાર રૂપિયા. એણે ગણ્યા અને ચોંકી ગઈ. સાહેબ, તમે વધારે આપી દીધા, મારો પગાર તો નવ હજાર છે. તે ત્રણ હજાર પાછા આપવા લાગી. મેં એનો નરમ હાથ પકડીને રોકી, ના કાંચન, મેં જાણી જોઈને વધારે આપ્યા છે. તું ઈમાનદાર છે, મહેનતુ છે, એની કિંમત થોડી વધારે હોવી જોઈએ. તારું ખાવાનું કમાલ છે, કામ પણ એટલું જ સુંદર. પણ એણે એ ત્રણ હજાર મારા હાથમાં પાછા મૂકી દીધા. એની આંખોમાં પાણી હતું. ના સાહેબ, મને મારી મહેનતના જ પૈસા જોઈએ. એ સમયે મને ખબર પડી કે હું એને દિલથી ચાહવા લાગ્યો છું. હવે ચાર પાંચ મહિના વીતી ગયા. કાંચન હવે મારા ઘરનો એક ભાગ બની ગઈ હતી. એની દરેક હરકતમાં આદર, મમતા અને ધીમે ધીમે એક શાંત વિશ્વાસ દેખાવા લાગ્યો. પણ એની આંખોમાં ક્યાંક ઊંડે એક જૂનું દુઃખ હજુ જીવતું હતું.
એક રવિવારે સવારે હું નહાવા ગયો. સાબુ લગાડતો હતો ત્યારે યાદ આવ્યું, ટુવાલ ભૂલી ગયો છું. બાથરૂમનો દરવાજો થોડો ખોલીને મેં કહ્યું, કાંચન, ટુવાલ લાવતો. એ બેડરૂમમાંથી ટુવાલ લઈને આવી. દરવાજાની બારીની ઓટમાંથી એણે પોતાનો નાજુક હાથ અંદર કર્યો. લ્યો ટુવાલ. મેં ટુવાલ લેતી વખતે હળવો સ્પર્શ થયો, એકદમ નરમ ગરમ, જાણે કરંટ લાગી ગયો. એણે તરત હાથ પાછો ખેંચી લીધો. મેં દરવાજાની બહાર ડોક્યું કાઢ્યું તો એનો ચહેરો લાલ ચોર થઈ ગયો હતો. આંખો નીચે કરીને ઝડપથી કિચનમાં ચાલી ગઈ. મેં કપડાં પહેર્યા અને કિચનમાં ગયો. એ જમવાનું બનાવતી હતી. મને જોઈને એનો હાથ એક પગ માટે થંભી ગયો. હું એની પાસે ઊભો રહ્યો, ખૂબ નજીક. એની સાડીમાંથી આવતી હળવી સુગંધ, એની ધીમી શ્વાસની અવાજ, બધું મને પાગલ બનાવી રહ્યું હતું. મેં ધીમેથી એનો હાથ પકડી લીધો. એ ચોંકી ગઈ, પણ હાથ ના ખેંચ્યો. એની આંખોમાં મેં પહેલી વાર ખુલ્લે ખુલ્લો પ્રેમ જોયો અને ઘણા વર્ષથી દબાયેલું દુઃખ પણ. મેં કહ્યું, કાંચન, તું ખૂબ સુંદર છે, દિલથી પણ. આ ચાર પાંચ મહિનામાં તું મારા દિલમાં એટલી ઊંડી ઉતરી ગઈ છે કે હવે એને બહાર કાઢવું શક્ય નથી. મને મને તારાથી પ્યાર થઈ ગયો છે. એની આંખોમાં આંસુ આવી ગયા. માથું નીચું કરી લીધું. મેં એનો ચહેરો ઊંચો કર્યો, આંસુ લૂછ્યા અને પૂછ્યું, શું થયું? હું પસંદ નથી? એ થોડી વાર ચૂપ રહી, પછી ધ્રુજતા અવાજે કહ્યું, સાહેબ, સાહેબ, તમને ખબર છે હું વિધવા છું. એ શબ્દ સાંભળીને મારો શ્વાસ એક પળ થંભી ગયો. પણ પછી મેં એનો હાથ વધુ મજબૂતીથી પકડ્યો અને કહ્યું, કાંચન, તો શું થયું? દુઃખ આવ્યું એનો મતલબ એ નથી કે તારું જીવન પૂરું થઈ ગયું. તારી ઈમાનદારી, તારી હિંમત, તારું દિલ એ જ મને સૌથી વધુ પસંદ છે. તારા ભૂતકાળથી મને કંઈ ફરક નથી પડતો. મને તો આજની કાંચન જોઈએ છે, જે મારી છે, અને હું એને કદી છોડીશ નહીં. એના આંસુ વહેવા લાગ્યા, પણ આ વખતે દુઃખના નહીં, ખુશીના. અને એક ક્ષણે એણે ધીમેથી માથું મારા ખંભે ટેકવી દીધું.
મિત્રો, આજે કાંચન મારી પત્ની છે. એ જ કાંચન જેણે એક વખત મને પાકીટ પાછું આપ્યું હતું અને આજે મને પોતાનું દિલ પાછું આપ્યું હંમેશા માટે. આજે પણ જ્યારે પણ હું એને કહું છું કાંચન ટુવાલ લાવજે, તો એ શરમાઈને હસે છે અને કહે છે, આ વખતે ભૂલીશ નહીં, પ્રોમિસ. પ્રેમ એવો જ હોય છે દોસ્તો, એક નાનકડી ઈમાનદારીથી શરૂ થાય અને જીવનભરનો સાથ બની જાય. જો આવી જ કોઈ સાચી વાત તમારી સાથે પણ બની હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી ખુશ રહો, પ્રેમ કરતા રહેજો. ધન્યવાદ મિત્રો.